તો હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં ને? તો બધાય મજામાં રહેશો અને તમે મજામાં તો હું મજામાં જ હોય છે. તો મિત્રો, અત્યારે થઈ ગયું ગુડ મોર્નિંગ. જુઓ તમે, અત્યારે મસ્ત મજાનું થઈ ગયું છે જો. તો મિત્રો, બધાને જય શ્રી રામ. એ તો કહેતા ભૂલાઈ જ ગયું આપણે. તો આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ હવે. વ્લોગમાં બધા બન્યા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બધાય. હાલો મિત્રો, બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો પછી હું નવરો બેઠો બેઠો વિચારતો હતો, તા મને મગજમાં આવ્યું કે આપણે છે ને આજે એક ભેળ બનાવવાની છે મસ્તની, સેવડાની અને ડુંગળી ટમેટા નાખી. તો હાલો, તો આપણે એ ભેળ બનાવી. તો હાલો, હું પેલા સામાન બામાન ગોતી લઉં, ત્યાં સુધી તમે કન્ટિન્યુ બન્યા રહેજો બધા. ડુંગળી ટમેટાને એવું લઈ આવ્યા છીએ. એક ડીશ લીધી હતી, કોથમરી લીધી ને આ કાપવા માટે, ડુંગળી કાપવા માટે આપણે પાટલો લીધો અને આ સાકુ ને આપણે આમાં છે સેવડો છે થોડો. હાલો, તો આપણે બનાવીએ હવે ભેળ, કરીએ ચાલુ. છે ને આ કોથળી આવી હતા એ આપણે કાઢી લીધા છે ને આને કરી દઈએ પાછો પેક. આપણે કરી દીધું પેક. આમાં છે સેવડો ને આમાં છે થોડીક ભૂંગળી. તો હાલો, કરીએ આપણે હવે કામ ચાલુ. આવી ગઈ છે, ટમેટા મળા ગયા છે ને હવે આ છે એ થોડીક આપણે કરી નાખી. તો આપણે આ છે ને પેલા આમાં નાખી દઈએ, તો તમે બધા રહેજો, બને રહેજો બધા. પેલા છે ને આપણે આમાં જ નાખી દઈએ. હાલો, બધું હાલો નખાઈ ગયું છે. હાલો, તો કોથમરીને હું મોરી નાખું પેલા. આપણે કોથમરી મોરીને થઈ ગયું છે રેડી ને આપણે આમાં નાખી દીધો છે થોડોક ઓલું ભૂંગળી. તો હવે આપણે નાખવાનું છે આમાં સેવડો. ચાલો, ફટાફટ છોડીને નાખીને નાખી દઈએ આપણે સેવડો. તો આપણે આવી રીતના કંઈક છે ને ભેળ બનાવી નાખી છે. તો આપણે હવે આનું ટેસ્ટી કરી. ચાલો, કેવી લાગે જોઈએ પેલા આપણે. સારી છે. હજી આમાં લાલટ આવે, પણ આપણે થોડીક જ બનાવી છે. આમાં નકર વસ્તુ છે ને લાડ બધી આવે, ચટણી ને એવું બધું નાખવાનું આવે આમાં. લાડ બધું ઓલું આવે.
મસ્ત. હા, હાલો તો હવે હું ખાઈ લઉં. તમે પણ આવી ભેળ બનાવજો બધા, કેવી લાગે પછી બનાવીને પછી પછી મને કમેન્ટમાં કહી દેજો કેવી છે. હાલો તો કન્ટિન્યુ. આપણે પૂગી ગયા છીએ અલખ ધણી મોબાઈલમાં વિશાલભાઈની દુકાને. તો આપણો ભાઈબંધ છે એટલે આપણે આવી ગયા છે દુકાને. જો અહીંયા જો કોમ્બો ને એવું ફિટ કરે છે. હું વિશાલભાઈ, શું હાલે?
બસ મજા મજા છે.
મહાદેવ.
આપણે છે મોબાઈલ દુકાન, જેમાં આપણે મોબાઈલનો કોમ્બો રિપેરિંગ, કોઈ પણ એસેસરીઝ. જો આપણે પાસે કોઈ પણ કંપનીના મોડલ હોય, કોઈ પણ મોબાઈલ હોય, એના આદર સ્ટોકમાં આપણે પાસે કોમ્બો મળી રહેશે. આવો આપણે શોપ ઉપર ને વિઝિટ કરો.
હું પહોંચી ગયો છું બીજા પ્રેથી ઘરે. એવો કંઈક આપણે ઘરે બેઠા છીએ અત્યારે. જો આપણે ગાળ છે ત્યાં બેઠા છીએ. જો અત્યારે વાગી જશે ત્રણ, બે બે ત્રણ વાગી જાય. હા, કન્ટિન્યુ બધા બન્યા રહેજો. હાલો તો આ શું કહે અલ્પાની વાડીએ અને અમે બે ભાઈ સકાવાના છીએ પતંગ. કાલ કાલ ખીર હતી તો અમે આઠ સકાવી.
વાહી વાહી કી ચાર મિત્રો.
વાહી ખીર કરવા મિત્રો મિત્રો. હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે આગળ પતંગ સકાવવાની છે, તમને દેખાડું ફૂલ બાકા જીકી માં. કન્ટિન્યુ બધા પતંગને સકાયો લેવા જાય છે. થોડા લાગી ગયા સકાવે છે. જોવા ફૂલ બાકા જીકીમાં જોવા હેરો પતંગ ક્યાં પૂગી ગયો તમે જોવો ખાલી. અહીંયા અહીંયા આવ્યો ને ત્યાં પૂગી ગયો. હજી ઘરમાં ગળી આવે. આવો જો અહીંયા શકાય છે પતંગ. હાલો તો આપણે સકાવીએ. જો આપણે પતંગ સકાવવા આવશું. હું જો તો મારા મામાને છે ને આપણે ગરેડો પકડાવી દીધો. શું કહેવાય ને, શું કહેવાય?
નહીં નહીં ઓ મારી જિંદગી
જો બધા મિત્રો, તો મારા મામા છે ને ગીત ગાય છે, તમે સાંભળો ખાલી. હાલો ગાઓ મામા ગીત.
દાતલ કે કે ગોના બલબલ એ હો એ ગોના બલબલ એ ગોના વાલે को की राहे तीर तो तीर जाए
દેખો ના મુઝકો દેખો ના. કેમ મામા મામા ગીત કેમ ગાય છે? જો તમે સિંગર છે એટલે. હા મામા.
मिला है जिंदा है योलाना मरे है।
હાલો કન્ટિન્યુ બધા બન્યા રહેજો વ્લોગમાં.
ફાઇનલી તો મિત્રો આપણે અલ્પેશની વાડીએ જતા આંટો મારવા પતંગ ચગાવવા માટે ને આપણે વ્યાવા છીએ હવે. જો મિત્રો, અત્યારે સો વાગી જશે ને જો કેવું મસ્ત મજાનું છે. જો આ સૂર્ય હતો પણ હું આવતો ને રસ્તામાં મને યાદ નહોતું, નકર છે ને આમે ઓલો ડુંગરો તમને ઉપર દેખાડો ક્યાં છે એ. તો આ ડુંગરો દેખાય છે ને વસારે, ત્યાંથી સૂરજ છે ને એ બહુ મસ્તીનો આમ તો આ નીચો થતો હતો, એટલે એવું હતું મસ્તીનું. તો મારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરતા રહેજો બધા, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય શ્રી રામ. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો બધાને રામ રામ ડાયરાને.